રાજસ્થાનના પાલીમાં જૈન સાધુની થયેલી નિર્મમ હત્યાના પડઘા હવે અમદાવાદમાં. હત્યાની ઘટનાથી જૈન સમાજમાં ભારે રોષ અને વેદના જોવા મળી રહી છે, જેને લઈને અમદાવાદમાં એક વિશાળ સંત સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન અગ્રણીઓ હિટ એન્ડ રન પદ્ધતિથી ટાર્ગેટેડ કિલિંગનો આરોપ લગાવ્યો હતો, તો વીએચપીએ કમિટી બનાવી તપાસ કરવાની માંગ કરી. આ રેલી રેવા જૈન સંઘ વાસણાથી શરૂ થઈ હતી અને ત્યારબાદ પ્રીતમનગર અખાડા ખાતે એક સભા યોજવામાં આવી હતી. રેલીમાં નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો પણ જોડાયા હતા. અતિશય ગરમી હોવા છતાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં સભા સ્થળે ઉમટી પડ્યા હતા. જૈન સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે છેલ્લા 15 દિવસમાં ચાર જૈન સંતોની હત્યા કરવામાં આવે છે. તેઓનો આરોપ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી હિટ એન્ડ રનની એક સમાન પદ્ધતિથી ભારતના અમૂલ્ય ધરોહર સમાન જૈન સંતોને નિશાન બનાવીને ટાર્ગેટેડ કિલિંગ કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાનના પાલીમાં પણ સર્વિસ રોડ પર ટ્રક ચાલકે અકસ્માત સર્જીને જૈન સાધુને કચડી નાખ્યા હતા. જૈન સમાજે પણ યાદ અપાવ્યું કે અગાઉ જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે પણ સાધુ સંતો માટે પગદંડી બનાવવાની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તેની પર કોઈ કામકાજ કરવામાં આવ્યું નથી. આનાથી સમાજમાં રોષ વધુ ઘેરો બન્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.